મારા મન તનની જાણનારી, મારી ભૂરી હાડ વાળી, મારી મન ગળી મોમાઈ તન ટકોર હોય નાય. મારી એસી વરહની ડોહલ ડીબલી જાય, મારી દવાખાનાના પગથિયા સડી જાનારી મોમાઈ. મારી હાથ સો પેઢીનો વ્યવહાર તન ટકોર હોય નહીં. સાહેબ ભુવાતા આ એક પેઢી નહીં સાહેબ, એ ભુવાતા ભુવા કરવા જાય ને, ભુવા પંચ ભેગું થયું હોય કયેક ધૂણે, એમાંથી એકના ખોળીએ માતા ઉતરે. ભાઈ અત્યારે સમય એવો છે, માતા આવી તો સીતવણી ભરે, લગભગ તો અમુક માને નહીં, ન માને, ઠેઠ સુધી પૂગી જાય સીતવણી માલપા. મારી મનગળી મોમાઈ કે કદાપી હું ખોળીએ ઉતરું પણ મારા હોવા જોઈએ ભાઈ, હૃદયની માલિકો જરીક ખોટ ન હોવી જોઈએ. અને ખોળીએ ઉતરું અને એની હાથ સો પેઢીએ સડી જાવ અને ખમા કહો અને ખમામાં ખોટ રહેવા દઉં ને, હે તુજી મનગળી મોમાઈને કોણ ઓળખે બા, મોમાઈને કોણ ઓળખે બા, મોમાઈને કોણ ઓળખે બા, મોમાઈને કોણ ઓળખે બા. મોમાઈ રમે માં, મોમાઈ રમે, પૂરી હાંડ વાળી મોમાઈ રમે. યો મારી મનગળી મોમાઈ ભલો બાપ, મારી મનગળી મોમાઈ ભલો બાપ, મારી મનગળી મોમાઈ ભલો બાપ. માં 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 મારી ભગવતી જોગમાં કે જે તમને આપ્યું હોય એક રૂપિયો નહીં પણ એકાવન ઉડાડે, એકાવન નહીં તો પાંચ રૂપિયા ઉડાડે. એ જગતની માલિકો દવાખાને પાંચ હજાર દેવા હોય પણ મારી ભગવતી જોગમાં કે આમાં કાર્યની વાલી પર વાપરે, એ ડોક્ટરના રિપોર્ટ નો બદલી નાખું ને એ તેથી મને ભૂરી હાંઢવાળી મોમાઈને કોણ ઓળખે બાપ, મોમાઈને કોણ ઓળખે બાપ.
હા ધુ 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 હા ધુ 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 હા ધુ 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 હા ધુ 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 ધુ. ઓ મોમાઈ રમે માં મોમાઈ રમે, મારી બ્રહ્માણી ના માંડવે મોમાઈ રમે. સાહેબ, આમાં ડાયાણી પરિવાર કેટલું બેઠું ભાઈ? હાથ ઊંચો કરો તો. તમારી આ કુળના ભુવા ધૂણે ને ભાઈ, તમારા કુળના ભુવા ધૂણે છે, માતાજી રમવા ઉતર્યા છે. મને લાગે છે કે અત્યારે બધા ડાયાણી પરિવારને થોડુંક સારું છે. પાંચ પચીસ રૂપિયા આમાં વાપરી નાખજો. મને કોઈ ડાયાણી પરિવારે કીધું નથી કે રાવણદેવ તમે પૈસા નાખવાનું કહેજો, પણ મારી ભગવતી મોમાઈ ત્યાં સુધીના બોલ છે કદાચ મારા કાર્યની માલિક પર પાંચ રૂપિયા વાપરી નાખે અને ઉગતો સૂરજ કાલનો જો હોનાનો ન ઉગાડું ને તો મૂળું કવર નહીં મોમાઈને કોઈ ઓળખે નહીં બાપુ. એટલે જેટલા હાથ ઊંચા કર્યા છે જેટલા બ્રહ્માણીના નામ ઉપર વાપરી નાખો. અને મારી ભગવતી જોગમાયા કે અહીંથી ખમા કહું અને ખમામાં જો ખોટ રેવા દઉં ને તેથી તો તારી મનગળી મોમાય ને કોણ ઓળખે? મારી તારી વાડીના અમે લીલા છોડવા રે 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 રે. મારી મારી જોજે હો તારી વાડીના આજ લીલા છોડવા છે. કાલે હવાર થાય ને મારી કરમાવા દેતી નહીં મારી મૂળું કવાટની મોમાય. એ સાહેબ, મારી મોમાઈ કે મેણા તો માથાના ઘા છે, મને મેણા નો માર મારા દીકરા. એમ કે છો ને કે લીલી આજ વાડી છે તારે લીલી વાડીને કરમાવા દેતી નહીં, પણ મારી મનકલી મોમાઈ ને સુધી કઈ જાય. એ મારી ડાયાણી પરિવારનો કોઈ હુકો છોડવો અને એકવાર લીલો ન કરું ને એ કદી મનકલી મોમાઈને કોણ ઓળખે બાપ? એ આ મારું ડાયાણી પરિવાર, આ મારું ડાયાણી પરિવાર, આ મારું ડાયાણી પરિવાર.
મા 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 મારી મોમાઈ કે એ હુકાઈ ગયેલો લીલવો છોડવો હોય. એ સાહેબ ક્યાં ક્યાંથી મહેમાનો આવ્યા છે, પણ મારી જોગમાં કે નો કરે નાયર નારાયણ ને કદાપી ભોળિયાનાથે કદાપી અહીંયા તમારા એમ દૂધને મોકલા હોય, હાઈવે ઉપર ગાડી જતી હોય, આ પલ બે કલાક પછી એક્સિડન્ટ થવાનું હોય, પણ મારી મોમાઈ કે કે વિધાતાના લેખની માલિકો જો એક દી મેઘ નો મારી દઉં ને હે તની પૂરી હાંડ વાળી મોમાઈને કોઈ ઓળખે નહીં હો. રે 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 જોજે મારી ડાયાણી પરિવારને પારકા ગામના સીમાડે લઈ ગઈ, મારી શતારતી નહીં, મારી બુરી હાડવાળી મોમાય મોમાય મોમાય. સાહેબ આ તો માયાળુ મોમાય કહેવાય ભાઈ.